સુરતમાં કેચ ધ વોટર અભિયાન અંતર્ગત પાલ ગૌરવપથ રોડ ખાતે આજે બોર કરવાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil ઉપસ્થિત રહ્યા હતા. સુરતના પાલ ગૌરવપથ રોડ ખાતે જ્વેલરી એસોસિએશન દ્વારા બોર કરવાની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત તેમણે કુલ 3000 બોર કરવાનો નિર્ણય કર્યો છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil દ્વારા આ અભિયાનની શરૂઆત કરાવવામાં આવી હતી. દેશની અંદર ભૂગર્ભમાં જળ ઉતારવાની ખૂબ જરૂરિયાત હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા દેશભરની અંદર વોટર રેઇન હાર્વેસ્ટિંગ કરવા માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે, જે અંતર્ગત અત્યાર સુધીમાં દેશભરની અંદર લાખોની સંખ્યામાં બોર થઈ રહ્યા છે. વોટર હાર્વેસ્ટિંગ એ ભવિષ્યમાં ઉપસ્થિત થનાર સૌથી મોટો પડકાર હશે, જેને પહોંચી વળવા માટે અત્યારથી જ પાણીનું સંચય કરવું ખૂબ જ જરૂરી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી દ્વારા સતત વોટર હાર્વેસ્ટિંગ અંતર્ગત કેચ ધ વોટર અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે ભૂગર્ભની અંદર પાણી વધુમાં વધુ સંગ્રહિત થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ અભિયાનની અંદર અલગ અલગ ઔદ્યોગિક એકમો, ઔદ્યોગિક એસોસિએશન ભાગ લઈ રહ્યા છે, જે અંતર્ગત જ્વેલરી એસોસિએશન દ્વારા કુલ 3000 જેટલા બોર કરવાના સંકલ્પ કરવામાં આવ્યા છે અને એની શરૂઆત આજથી કરી દેવામાં આવી છે.
હમણાં સુધીમાં અલગ અલગ રાજ્યોમાં અમારા પોતાના અમારા મંત્રાલયના વેબસાઇટ ઉપર એનો આંકડો છે, કયા રાજ્યમાં, કયા જિલ્લામાં, કયા ગામમાં કેટલા ફૂટ બોરિંગ થયું છે, કોને એને ખર્ચ આપ્યો છે, એ તમામ વિગતો સાથે, લોકેશન સાથે 5,40,000 જેટલા બોર 2 દિવસ પહેલાંનો આંકડો મારી પાસે છે, એ મુજબ એટલા બોર બન્યા છે. અમારું મે સુધીમાં 10 લાખ બોર બનાવવાનું ટાર્ગેટ છે અને ફરી ચોમાસા પછી પાછા અમે એમાં બીજા બોર કરીશું. પણ જેમ ડેમ બનાવીએ છીએ આપણે, તો ડેમ આટલા મોટા ડેમ આપણા દેશમાં છે, બધાને ખબર છે, પરંતુ એને ટોટલ જે કેરિંગ કેપેસિટી છે એ ફક્ત 250 બીસીએમ છે. આપણી જરૂરિયાત છે 1120 બીસીએમની. 2025 સુધીમાં આપણી જરૂરિયાત વધીને 1180 બીસીએમ થવાની છે. આપણે ત્યાં કુદરતની મહેર છે કે 4000 બીસીએમનો વરસાદ પડે છે. 2000 આપણે બચાવવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ આપણી પાસે વ્યવસ્થા નહીં હોવાને કારણે આપણે ફક્ત 750 બીસીએમ પાણી જ બચાવી શકીએ છીએ, જે આપણી જરૂરિયાત કરતાં ખૂબ ઓછું છે.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં સમગ્ર દેશમાં 5 લાખથી વધુ બોર થઈ ગયા છે. ચોમાસા પહેલા મે મહિના સુધીમાં 10 લાખ બોર બનાવવાનો ટાર્ગેટ છે. દેશના ડેમની પાણી સંગ્રહની ક્ષમતા માત્ર 250 બીસીએમ છે. આપણી જરૂરિયાત 1120 બીસીએમ છે. 2025 સુધીમાં આપણી જરૂરિયાત વધીને 1180 બીસીએમ થવાની છે. આપણે કુદરતી મહેર છે કે 4000 બીસીએમ વરસાદ પડે છે. આપણે માત્ર 750 બીસીએમ પાણી બચાવી શકીએ છીએ. આપણી જરૂરિયાત કરતાં ખૂબ ઓછું છે. દેશમાં આગામી દિવસોમાં પાણીની જરૂરિયાત વધવાની છે, ત્યારે વધુમાં વધુ લોકો આ અભિયાન સાથે જોડાય તે જરૂરી છે. આવનાર પેઢીને આપણે ધન આપી શકીશું, પરંતુ જળ આપવું મુશ્કેલ બની શકે તે પહેલા જ આપણે આ બાબતે ગંભીરતાથી આગળ વધવું જોઈએ.
પાણી બચાવવું એ જરૂરી છે, નલ સે જલ એ યોજના હેઠળ પણ પાણી માટે જતી બહેનો એના રોજના 5.5 કરોડ કલાક એ રોજના એમના બચ્યા છે. આ કલાકો એ બહેનો પોતાના બાળકો માટે, પોતાના કુટુંબ માટે અથવા તો આર્થિક ઉપાર્જન માટે એ ખર્ચ કરી શકે છે. આ શુદ્ધ પાણી મોદી સાહેબે દરેકના ઘરમાં આપવાને કારણે રોગો જે પાણીમાંથી થતા હતા એમાં ઘટાડો નોંધાયો છે અને એમાં પણ 8.4 લાખ કરોડ રૂપિયા એનો જે ખર્ચ આરોગ્ય માટે લોકો કરતા હતા, દવાઓ લેતા હતા, ઇન્જેક્શન લેતા હતા, એમાં ઘટાડો નોંધાયો છે. આ બધા રિપોર્ટ એ WHOના છે, આ યુનિસેફના છે અને એના કારણે એની વિશ્વસનીયતા છે. એવા રિપોર્ટને જોતા હજુ આપણે વધુ તાકાતથી કામ કરીએ એવી મારી આપ સૌને અને આપના માધ્યમથી સૌને જે કોઈ જોઈએ તે તમામને મારી વિનંતી છે.
Bureau report, S24 news, Surat.